નગરપાલિકા પંચાયતની ચૂંટણીમાં ભગવો લહેરાયો, કોંગ્રેસનો સફાયો. તમારા મગજમાં ગંદકી ભરી છે, રણવીર અલ્હાબાદિયાને સુપ્રીમ કોર્ટે ઝાટક્યો અને કહ્યું, માતા-પિતા અંગે અભદ્ર ટિપ્પણી કરી તમે સમગ્ર સમાજને શરમમાં મૂક્યો. પ્રસૂતાઓના વીડિયો વાયરલ કરવાનો દેશવ્યાપી ગંદો ધંધો, ત્રણ રાજ્યમાં તપાસ. આજથી ચેમ્પિયન્સ ટ્રોફી, જેમાં ભારતીય ટીમ પાકિસ્તાનનું નામ પ્રિન્ટ થયેલી જર્સી પહેરીને રમશે. જ્યારે ચાહકોએ નારાજગી વ્યક્ત કરી અને ખેલાડીઓનું પણ મૌન. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા નરોડાના નવ લોકોની આઈબી દ્વારા પૂછપરછ થશે. નડિયાદ, ભાવનગરના બિલ્ડર તમાકુના બત્રીસ સ્થળે દરોડા, ચાર પોઈન્ટ પાંચ કરોડ રોકડા મળ્યા. દક્ષિણ ગુજરાતની પાંચ નગરપાલિકામાં બહુમતી સાથે ભાજપનો ભગવો. ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ટેન્ડરોમાં ગોટાળા, પરફોર્મન્સ બોન્ડ, સિક્યુરિટી ડિપોઝિટના અભાવે રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ ખોરંભે. મિશ્ર સિઝનની અસરથી વાયરલ ઇન્ફેક્શનના દર્દીમાં વીસ ટકાનો વધારો, જેમાં શરદી, હઠીલી ઉધરસ તથા તાવના કેસ વધ્યા. વિલંબથી રિટર્ન ફાઇલ કરશે તો પણ કરદાતાને રિફંડ મળશે. અમદાવાદના બાર સહિત રાજ્યના તેત્રીસ પોલીસ સ્ટેશનમાં ગુના ઘટાડવા અભિયાન, જેમાં સાંજે છ થી રાત્રે બાર વચ્ચે પિસ્તાલીસ ટકા શરીર સંબંધી ગુના. ડીઈઓ કચેરી દ્વારા બોર્ડ પરીક્ષાની હેલ્પલાઇન જાહેર, સ્કૂલોને હેલ્થ કીટ રાખવા આદેશ. ગુજરાત યુનિવર્સિટી રાજ્યમાં પ્રથમ સેમેસ્ટરથી યુજી પીજી નવા પ્રવેશ માટે વીસમીથી રજિસ્ટ્રેશન. મુંબઈથી દક્ષિણ ગુજરાતમાં કોકેનની ડિલિવરીનું નેટવર્ક, જેમાં નવસારી સુરત વચ્ચેથી દોઢ કરોડના ડ્રગ્સની ડિલિવરી કરવા આવતી નાઇજીરીયન મહિલાને સ્ટેટ સેલે પકડી. જૂનાગઢ અને દેવગઢ બારિયામાં વિજય સરઘસ પર પથ્થરમારો. ટ્રમ્પ પ્રમુખપદે ચૂંટાઈ આવ્યા બાદ અમેરિકામાં નવા ક્રિપ્ટો ઈટીએફ ફાઇલિંગમાં વધારો. લિવ ઇન નોંધણી સામે ઉત્તરાખંડ હાઈકોર્ટમાં અરજી. લિવ ઇનની નોંધણીથી પ્રાઇવસીનો ભંગ કેવી રીતે થાય છે? હાઈકોર્ટ. ઝવેરી બજારમાં તેજીની આગેકૂચ, સોનું ઓગણત્રીસોથી વધી એકત્રીસો ડોલર થવાની આગાહી, જ્યારે ક્રૂડ ઊંચકાયું. એલન મસ્કના ડોજે વિભાગે કરદાતાઓનો ડેટા માંગતા સેનેટરોએ હોબાળો મચાવ્યો. ઓસ્ટ્રેલિયા ખાતે દરિયાઈ માર્ગે દાડમની નિકાસમાં ભારતને સફળતા. સપાના બેવડા માપદંડ સામે યોગીના ચાબખા, જેમાં સપા પોતાના સંતાનોને અંગ્રેજીમાં અને બીજાને ઉર્દૂમાં ભણાવી મૌલવી બનાવવા માંગે છે. અમૃતા સિંઘનો વધુ એક પ્રોપર્ટી સોદો, અઢાર કરોડનો ફ્લેટ મુંબઈના જુહુ વિસ્તારમાં લીધો. કોલકાતામાં સાત મહિનાની બાળકી પર બળાત્કારના દોષિતને ફાંસીની સજા. એ ધરપકડના પિચોતેર દિવસની અંદર આરોપીને દોષિત ઠેરવ્યો. આજે જ્ઞાનેશ કુમાર સીઈસી અને વિવેક જોશી ઈસીનું પદ સંભાળશે. સુપ્રીમ કોર્ટના આદેશની એસી તેસી કરી ને મધરાતે સીઈસીની નિમણૂક: રાહુલ ગાંધી. મહાકુંભ મૃત્યુકુંભ બની ગયો, શ્રદ્ધાળુના મૃત્યુના આંકડા છુપાવાયા: મમતા બેનર્જી. મહાકુંભનો સમય લંબાવાય તેવી અટકળોને ડીએમએ ફગાવી. યુક્રેન પાસેથી ખનિજ સંપત્તિ પડાવી લેવા ટ્રમ્પનો પ્લાન બી.
કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો હોવાની ટીકા કરીને સુપ્રીમ કોર્ટે સુકેશ ચંદ્રશેખરની જેલ ટ્રાન્સફરની અરજી ફગાવી. બેટરીના બોક્સમાં ટ્રાન્સપોર્ટ મારફતે મોંઘા દારૂની હેરાફેરી. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર નવમાંથી હાર થતાં જ કોંગ્રેસના ઉમેદવાર ભાજપમાં જોડાઈ ગયા. રેલવે સ્ટેશન પર તીર્થયાત્રિકોની ભીડ વધતા અમદાવાદથી પ્રયાગરાજ જતી બરૌની એક્સપ્રેસ ટ્રેન રદ કરાઈ. નકલી મોબાઈલ ટિકિટો પારખવા પશ્ચિમ રેલવેએ નવી એપ વિકસાવી. ટ્રેઇની આઈપીએસ ઓફિસરે વેશપલટો કરી રેત માફિયાઓને પડકાર્યા. મહેમદાવાદમાં ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના પોસ્ટરો દર્શાવાયા. કુખ્યાત ગેંગસ્ટર યુવાઓનો રોલ મોડેલ બન્યો.